નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
બોલેરો પિકઅપ ટેમ્પોમાં શાકભાજીની આડમાં પ્રોહિબિશન હેરાફેરી કરતા પ્રોહિબિશન જથ્થા સાથે કુલ કિંમત રૂપિયા 11,35,500ના મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડતી local crime branch Tapi parole furlough squad Tapi જિલ્લા તથા સ્ટાફના પોલીસ માણસોએ પોતાના અંગત બાતમીદારો રોકેલ હોય, જેના ભાગરૂપે LCB પેરોલ ફર્લો સ્કોડ તાપીના પોલીસ માણસો સાથે વ્યારાથી સોનગઢ અને ઉચ્છલ હાઈવે રોડ ઉપર ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સાથેના એએસઆઈ બિપિનભાઈ રમેશભાઈ તથા લેબજીભાઈ પરબતજીભાઈ નાઓની ખાનગી રાહે સંયુક્ત બાતમી મળેલ કે મહારાષ્ટ્ર રાજ્યના નવાપુર તરફથી એક Bolero pickup tempo number RJ 27 GC 7843 Nima પાછળના ભાગે શાકભાજીની આડમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી નવાપુરથી વ્યારા તરફ આવે છે. સોનગઢ ઇસ્લામપુરા ટેકરા પાસે આવતા સોનગઢથી વ્યારા તરફ જતા રોડ ઉપર બોલેરો પિકઅપ આવતા સોનારાપાડા ગામની સીમમાં રોકી પિકઅપ ભરેલ શાકભાજી હટાવી જોતા ભારતીય બનાવટનો અલગ અલગ બ્રાન્ડનો ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરેલ હોય, જે આરોપી નારાયણલાલ મીઠાલાલ સુથાર રહે દોલપુર, રાજસ્થાન, હાલ રહે કામરેજ તથા જશવંતસિંહ નવલસિંહ સિસોદિયા રહે ગોદોકાવાર, રાજસ્થાન, હાલ રહે કામરેજ અને અન્ય ત્રણ આરોપીઓને વોન્ટેડ જાહેર કરી ઉપરોક્ત આરોપી વિરુદ્ધમાં આગળની વધુ કાર્યવાહી માટે સોનગઢ પોલીસ સ્ટેશનને સોંપેલ છે. રિપોર્ટર સરવર પાડવી, તાપી.